Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચોટીલા પ્રાંત અને મૂળી મામલતદારની સંયુક્ત કાર્યવાહી, ધોળિયામાંથી ગેરકાયદેસર કાર્બોસેલનો મોટો જથ્થો ઝડપાયો. નાયબ કલેક્ટર એચ ટી મકવાણા, પ્રાંત ચોટીલા અને તેમની ટીમ દ્વારા તેમજ મામલતદાર મૂળીની સંયુક્ત ટુકડીએ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગ્યાની આસપાસ મૂળી તાલુકાના ધોળિયા ગામમાં એક આકસ્મિક તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન સબસ્ટેશનની પાછળ ભાગમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનો મોટો જથ્થો મળી આવ્યો હતો. સંયુક્ત ટીમે સ્થળ પરથી ગેરકાયદેસર કાર્બોસેલના સાત કુવાઓ, સાત ચરખી, સાત બકેટ અને અંદાજે સાહીઠ ટન કાર્બોસેલ જપ્ત કર્યું છે. જપ્ત કરાયેલા આ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા અંદાજે અગિયાર લાખ રૂપિયા આંકવામાં આવી છે. મળેલ તમામ મુદ્દામાલને તમામ ચરખી, ટ્રોલી, ટ્રેક્ટરમાં ભરીને આગળની કાર્યવાહી માટે મામલતદાર કચેરી થાનગઢ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. નાયબ કલેક્ટર અને મામલતદારની આ સંયુક્ત કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.